Hello guys, very good morning. તો આવી ગયો છું ફરીવાર એક નવો વ્લોગ લઈને. અને ભાઈ આજની થંબનેલ જોઈને તમને લાગી જ ગયું હશે કે આપણે કયા ટોપિક પર મસ્ત એવો વ્લોગ બનાવ્યો છે. તો ભાઈ હાલ અમે નીકળી ગયા છીએ ઘરેથી, હું અને મિહિરભાઈ.
બાપા સીતારામ.
તો ભાઈ બ્લોગ શરૂ કરતા પહેલા જય દ્વારકાધીશ અને જય શ્રી રામ બધાને મારા. આજે અમારો કંઈક અલગ જ વિચાર છે. આજે આપણે ગરીબ બાળકો હોય તો બધા બાળકોને આપણે રિબાઉન્સમાં લઈને જવાના છે. તો આજનો કંઈક ટોપિક એ ઉપર છે. અને ભાઈ આપના સુરતની જાનેમાની હસ્તી પણ આપણા વ્લોગમાં આવવાની છે. તો વ્લોગને છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા કરાવશું. અને જે આપની સાથે બાળકો આવે છે એને પણ બહુ જ મજા કરાવીશું રિબાઉન્સમાં. તો જોડાયા રહ્યો અને વ્લોગને છેલ્લે સુધી જોવો, તમને ખૂબ જ મજા આવશે. હું કેવું મિહિરભાઈ તમારું?
જેવી મજા આપણે કરીએ ને એનાથી દસ ગણી મજા આ બાળકોને કરાવવાની છે ગાઈસ.
હા, એટલે એટલે જોડાયા રહેજો ને. કહેવાય ને કે ભાઈ આવી મજા તો કોઈ દી નહીં આવી હોય એવી મજા કરાવી છે આજે તમને. તો વ્લોગને છેલ્લે સુધી જોજો.
બાકી જોડા રહે એવો ત્યાં સુધી લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ગાઈઝ અમે હાલ પહોંચી ગયા છીએ Rebounce અને આ ટોળકી જોઈ શકો છો તમે, એમને અમે લઈને આવ્યા છે. આ બે જે અમારી સ્કૂલ ફ્રેન્ડ,
આ ઈ છોકરું નથી હો ઓલું બાજુ.
હા આ બે જે અમારી સ્કૂલ ફ્રેન્ડ જે હાલ અત્યારે કરી રહ્યા છે સોશિયલ વર્ક. અને અમારી સાથે જે ભાઈ આપના સુરતના રોડીઝમાં ગયેલા અને શું કહેવાય આમ મસ્ત એવા ઇન્ફ્લુએન્સર Prem shilu, તમે ઓળખતા જ હશો.
ભાઈ ઝાડુ આવી ગયા. કેમ છો ભાઈ?
અને અમારીથી વધારે બેસ્ટ કોમેડી કરે હો ભાઈ,
હા, એમાં કાંઈ ન ઘટે, તમે ઓળખતા જ હશો, તમે ફેસ જોયો છે ત્યાં જ તમે ઓળખી ગયા હશો. તો હાલ ગાઈઝ આ બધાને આપને લઈને આવી ગયા છીએ Rebounce, નાના નાના બાળકોને. હું કેવું પ્રેમભાઈ, કંઈક કયો તમે તમારા શબ્દોમાં?
આજે જો આમાંથી બધા કોઈની એક બી દુઆ લાગી ગઈ તો જેટલા બી આ બ્લોગ જોશે એમને બધાને એક એક ગર્લફ્રેન્ડ મળશે.
હા
ए, गाड़ी स्टार्ट कर। चल, चप्पल छोड़ दिया। हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
દિલથી આ બ્લોગ શેર કરજો જો તમારે બી મિંગલ થવું હોય. બાકી તો સિંગલ લેવા છે, જોઈન સ્વાઇપ કરી દેવાના છે યાર.
હા હા
તમારા લીધે થોડોક ફાયદો થશે અમને, અમારા લીધે થશે આમને. તો કઈ બોલ દીધું છે પણ સાચવી લેજો.
बड़ा हरामी हो बेटा।
સમજી જાજો.
તો ભાઈ પ્રેમભાઈનું તો તમે પ્રેમભાઈને ઓળખો છો, એમની વાતો અને એની મજા મજામાં આવું જ કંઈક હોય છે. તો આવી રીતના મસ્ત એવા વ્લોગને છેલ્લે સુધી જોજો. મેરા નામ Nyn હે, આપકા? નાયરા. આપકા ક્યા હે? હમ હમ આપકા? આપકા? हाँ आपका? आपका क्या नाम है? हाँ बादल. आपका?
જોજો ઉડી ના જાય.
आपका? आपका? मनीषा. ओके, તો ચલો બચો રમીએ ગેમો.
ચલો ચલો.
તો હાલ જઈએ છીએ અને જોઈએ છીએ કેવી મજા આવે છે બાળકોને. આવી કંઈક મસ્ત એવી પ્રયત્ન કરતા રહીશું બધા બાળકોને અને શું કહેવાય ગરીબ બાળકોને ખુશ રાખવાની ટ્રાય કરતા રહીશું. જોઈએ છે કેવી મજા આવે છે. તો ગાઈઝ, બાળકોને લઈને જવાના છે ટ્રેમ્પોલિંગમાં. હું પહેલા તો તમને આ બેનો ઇન્ટ્રો આપી દઉં. આ છે માનસી, મારી સ્કૂલ ફ્રેન્ડ, અને આ છે એની ફ્રેન્ડ ઝીલ. હા, ઝીલ. મને નહોત મને નહોતી ખબર એનું નામ શું છે, પણ હાલ અહીંયા બેહાડી દીધા છે સોક્સ પહેરવા માટે, કારણ કે એ લોકોને લઈને જવાના છે ટ્રેમ્પોલિંગમાં. કારણ કે હવે રમાડવી છે તો બધી જ ગેમ રમાડીએ અને પહેલેથી શું છે શું નહીં બધી ખૂબ જ મજા કરાવીએ. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાયા રહેજો, ખૂબ જ મજા આવશે. આપીએ છીએ અમે ટાઈમિંગ વાળી વોચીસ, જે આપને અહીંયાના રૂલ્સ પ્રમાણે ટ્રેમ્પોલિંગની હોય છે. આમને પહેરાવી દીધી છે, મિહિરભાઈ આમને પહેરાવે છે. Welcome. જોવો જો, આ બધો પ્રેમ મળી રહ્યો છે અમને નાના નાના છોકરાઓ પાસેથી. Welcome. જોજો, આ બધાને પહેરાવી દીધી છે વોચીસ. બધા એકદમ મસ્ત લાઈનમાં ઊભા રહેવા માંડ્યા છે.
Thank you બોલો બેટા. Welcome. નિકલના મત. अच्छी बात છે
અને ખો ખોય બો ખોય બોય જતા નહીં હો.
ये, अच्छी बाત છે. શીલુભાઈ જાય છે.
બેન ટેન ની વોચ હોય ને એવું લાગે.
હા, બેન ટેન.
હા, બેન બોલો.
બહુ પૈસા,
આવીએ આવીએ.
બહુ પૈસા છે ભાઈ, બહુ.
કેવા મસ્ત રમે છે બાળકો. હવે ભાઈ કંઈક આવું વિચાર્યું છે કે મસ્ત એવા નાના નાના બાળકોને રમાડીએ અને શું કહેવાય આમ કોઈકને આમ જોજો તમે આ હેપીનેસ, આ લોકો બાકી ક્યારે આવી શકે આવી રીતના રિબાઉન્સમાં? આવો કંઈક પ્રયત્ન કરીએ છીએ અમે. આપને બધું કરી શકીએ, આ લોકો તો ક્યારે કરી શકે આવું બધું? તો અમે વિચાર કર્યો કે ભાઈ અમે રમીએ તો એની કરતાં શું કહેવાય આવી રીતના કોઈક દિવસ બાળકોને અમે જો કે ખાવાનું ને એવું બધું ક્યારેક ક્યારેક આપતા જ હોઈએ છે. હાલ વિચાર આવો છે કે ભાઈ આ લોકોને પણ આપની જેવી જ કંઈક મજા કરાવીએ, જે આપને રિબાઉન્સમાં જે કરીએ છીએ એ આ નાના બાળકોને પણ આપીએ. એમને એમ એમની પણ કંઈક હેપીનેસ અલગ જ હોય છે. એમને એમને પણ આ બધી લાઈફ જોવાનો મોકો મળવો જોઈએ. તો આવી આવી કોઈક થિંકિંગ્સ લઈને અમે ચાલીએ છીએ. અને પ્રેમભાઈ પણ મજા કરે છે, જોવો છો તમે,
શું નિર્દોષ બાળકો છે.
આ જોવો છો તમે.
જોજો પ્રેમભાઈ આગળ ને પાછળ નાના નાના છોકરાઓ જોજો અહીંયા. અરે વાહ, અરે વાહ, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, અહીંયા આવતા રહો, અહીંયા બહાર આવતા રહો, બહાર. ભાઈ આજ હેપીનેસ જ કંઈક અલગ છે. જોજો તમે, બાળકોને ખૂબ જ મજા આવે છે. અરે વાહ, બધા જ ડાય મારી છે. જોજો તમે, આમાં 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 કેવું હોય છે પ્રેમભાઈ, આ બધામાં ટેલેન્ટ બહુ હોય છે, પણ એ લોકોને આમ જ્યાં દેખાડવું હોય ને ત્યાં દેખાડી. હા હા, એ એ લોકોને પ્લેટફોર્મ, હા એમાં શું છે, આ બધાને જે પ્લેટફોર્મ જોઈએ છે ને મળી નથી રહેતું.
વાત બધાને મુંબઈ મોકલીશ.
પણ આપણે જોજો હરેક બધા જ એક એક નંબર બધા કરે છે. જોજો પેલો, જો બધા કલાકાર છે, કોઈ એવું નથી કે શું કહેવાય કે આમ ટ્રેન્ડ કરેલા છે કે એવું કંઈ જ નથી. જોજો તમે બધા ખૂબ જ મસ્ત આમ, પણ આ કહેવાય ને કે એને કોઈક પ્લેટફોર્મ જોઈએ છે, એ જે આપને આપવાની ટ્રાય કરીએ છીએ. આવી રીતના મસ્ત એવી ટ્રાય કરતા રહીશું. અને જોવો તમે આ બધા ભાઈ કહેવાય ને આને કંઈક મળે તો કંઈક કરે ને, એમ એવું છે આ બધું. કંઈક મળે એમને તો કંઈક કરે, બાકી તો શું હવે એ લોકોની હવે પરિસ્થિતિ પ્રમાણે એ પણ બધું જોતા જ હોય છે. પણ આ લોકોને આવી રીતના કંઈક છૂટ મળે તો આ બધા કંઈક કરી શકે. પેલું કહેવાય ને કે ભાઈ એમ હે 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 પ્રેમભાઈ જોજો તમે, ખૂબ જ મજા આવે છે બાળકોને. આવી રીતના કોઈ ગરીબની હેલ્પ કરો કે કંઈ પણ, બહુ જ મજા આ રહા હે ના? ઓકે ખેલો, ઠીક હે. આવી રીતના તમે પણ મસ્ત એવી હેલ્પ કરતા રહો. મતલબ કોઈ પણ હેલ્પ હોય, એવું જરૂરી નથી કે આવું જ કંઈક કરાવવું પડે. કોઈક ગરીબને ખવડાવો, કોઈક ગરીબને હેલ્પ કરો, કપડાની છે, ખાવાની છે, પછી રહેવા પીવાની છે, આવી રીતના મોજ મસ્તી કરાવવાની છે. જો આપને કંઈક કરીશું ને તો આ બધાની દુવાથી જ બધું સારું થતું હોય છે મારા અંદાજ પ્રમાણે તો. કારણ કે આ લોકોનો એવું વર્ગ હોય છે કે જે શું કહેવાય આ બધું કોઈ દિવસ કરી જ નથી શકવાના. અને હા, આમાંથી બધે બધા એવું મને દેખાય છે કે જો આને કંઈક છૂટ મળી હોય ને તો આ કંઈક બની શકે એમ, એની લાઈફ એકદમ મસ્ત સુધારી શકે છે. કારણ કે બધા એટલા ટેલેન્ટેડ છે ને, પહેલી વાર લાવ્યા ને ત્યાં બધા ઊંધી ગુલાટીને એ બધું જે અંદર ટેલેન્ટ જે છે ને એનો બધો બહાર આવવા માંડ્યો. તો ભાઈ આને શું કહેવાય એક મોકો આપીશું તો કંઈક થશે, અને અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. તમે પણ અમારો સપોર્ટ કરો અને આવી રીતના તમે પણ કોઈક વાર હેલ્પ કરો કોઈકની, ખૂબ જ મજા આવશે તમને પણ. અને આ જે હેપીનેસ જે અમારા ફેસ પર આવે છે ને, આ બધાની હેપીનેસ જોઈને અમને જે હેપીનેસ આવે છે ને ભાઈ, આમ કંઈક અલગ જ લેવલની છે.
કે શું કહેવાય કે હા કે અમે કંઈક કર્યું છે, ખૂબ જ મસ્ત કર્યું છે એમ. કારણ કે એટલા બધાના ચહેરા ઉપર જે હસી છે ને ભાઈ, અમને જોઈને એવું થાય છે કે ભાઈ હા કે કંઈક સારું કર્યું છે એમ. અમે તમે પણ ટ્રાય કરો અને વ્લોગમાં જોડાયા રહ્યો, ખૂબ જ મજા કરાવી. હજુ બહારની પણ બધી બહુ બધી ગેમો છે જે રમાડીશું એમને. અને આજે એમ કહેવાય ને કે આ દિવસ એમને નહીં ભૂલાશે કોઈ દિવસ, એવી ટ્રાય કરીશું અમે. અમે પાડી છે ટીમ, અડધા લોકો આ સાઈડ, અડધા લોકો આ સાઈડ. હવે મસ્ત રમે છે બધા, જોવો છો તમે. અહીંયાથી બોલ અહીંયા ઘા કરે, અહીંયાથી બોલ અહીંયા ઘા કરે, એટલે એક નંબર મસ્ત રમી રહ્યા છે. ખૂબ જ મજા આવે છે લોકોને. તો હાલ જઉં છું પાણી લઈને, કારણ કે બાળકોને લાગી છે તરસ. તો પહેલા પાણી પીવડાવીએ અને પછી મળું પાછો તમને. જોજો ગાઈસ, ખૂબ જ મજા આવે છે. અને ભાઈ પ્રેમભાઈ ને એ તો ભાઈ આમાં જ મજા કરે છે, જોજો તમે. ઓય ચાલો વન્સ મોર, વન્સ મોર પ્રેમભાઈ એકવાર ચાલો. અરે રે તો ગાઈસ આવી ખૂબ જ મજા કરીએ છીએ અમે. અને આ બાળકો જોવો છો તમે કેવી મજા કરી રહ્યા છે ભાઈ, ખૂબ જ મજા આવે છે બધાને. અને ભાઈ આવી જ ટ્રાય કરતી રહેવાની છે અને ખૂબ જ મજા કરાવવાની છે બાળકોને. તો જોડાયા રહ્યો અને છેલ્લે સુધી જોવો વ્લોગ, ખૂબ જ મજા આવશે તમને. કઈ રીતનું છે ભાઈ આ બધું?
મને એવું કીધું તું ફોરેનમાં વધારે સ્કોપ છે કે હું વિઝા લઈને એલે જતો રહ્યો.
હા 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 હા
તને આ મારું ક્લબમાં જ કામ હતું, તને આ મારું ક્લબમાં જ કામ હતું. શુભ પ્રસંગે ઓર્ડર લઉં છું.
नहीं बढ़िया, चल। हाँ खींचूंगा ना, क्यों नहीं खींचूंगा, लेके आओ जाओ अपने दोस्त को। આ બે આવી ગયા છે, જોવો છો ક્યુટ ફ્રેન્ડ્સ બે. મને સ્પેશિયલ કહેવાય કે અમારા બેનનો એક ફોટો પાડો. हम दोनों या इस साइड आ जाओ, आ जाओ तो चलो देखो तुम भी आ गए, ठीक है चलो अब तुम्हारी बारी। મજા આયા ના સબકો, મજા આયા ના ભાઈ? એક નંબર. આખે આખું કહેવાય ને, આખે આખું Rebounce ભરી દીધું છે. અને ભાઈ જોવો છો તમે, બધાને મસ્ત એવી ગેમો આપી દીધી છે એક એક રમવા માટે. આ આર્કેડ ગેમ કહેવાય છે. મતલબ ખૂબ જ મજા આવે છે એ લોકોને. આવીને આવી મજા કરાવી છે આપણે. મીરભાઈ શું કેવું છે તમારું ભાઈ?
આ છોકરા હાથમાં નથી રહેતા ભાઈ.
क्या बोला तूने?
ભાઈ પાછું મારે છે ભાઈ. એ હા, પ્રેમભાઈ દમ નથી રહ્યો તમારે. નહીં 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 નહીં, હવે મીર મારે છે ભાઈ. ઓ ચારસો ચારસો ચાલી ભાઈ. પ્રેમભાઈ આપણામાં દમ નથી રહ્યો.
એટલે કઈ રીતનું છે? મારામાં ક્વોલિટી કમાઈ છે, કહી દો તમે. આ લોકો મારી ખિલાફ છે, હું હિંસા, મારું નામ પ્રેમ છે, હું આવી હિંસા વાળી છે.
પ્રેમભાઈ નો સ્કોર ભાઈ પચાસ, એટલે આમ કહેવાય નહીં કે પ્રેમભાઈ દમ નથી રહ્યું કે.
એટલે એ તો ટેમ્પોલિનમાં રમી રમીને થાકી ગયા એટલે, બાકી પ્રેમભાઈ બસો અઢીસો એ તો પોગાડી જ દે.
મારો મારો ચાનો ટાઈમ થઈ ગયો છે. હું આવું.
આ ભાગવાનો પ્રયત્ન કરે ભાઈ.
હા, ભાગે નો નાનો મારા.
પ્રેમભાઈ હમણાં જીમ બંધ કરી દીધું, આ એનો નતીજો.
હા
હવે હથોડાથી તો મરદ નો રમે, મરદ તો તલવારથી રમે.
એલર્જી કાઢવાની
મને શરદી થઈ ગઈ.
આવી ગયા એટલે શરદી થઈ ગઈ.
હાલો ચા પીતા આવીએ.
હાલો હાલો, મજા આયા ના? સબકો મજા આયા ના? हाँ, सबको मજા આયા ના? ચાલો હવે એમને મૂકી આવીએ અને પાછા આવીએ Rebounce, કારણ કે આપને તો અહીંયા જ રહેવાનું છે છ સાત વાગ્યા સુધી. આપનું તો આ બીજું ઘર છે, તો આ બધાને મૂકી આવીએ પહેલા અને પાછા આવીએ અહીંયા. અભી ના દેખો આજ કા ના, यहाँ पे देखो सब, यहाँ पे देखो. अभी तो आज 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 सब लोगों ने खेल लिया, अब कल से फिर से पढ़ाई शुरू, ठीक है? हाँ हाँ, अभी अच्छे से पढ़ाई करोगे तो ही दूसरी बार लेके आएंगे सबको. पीना है ना सबको गन्ने का जूस? यहाँ पे बैठ जाओ, सारे बैठ जाओ, एक एक यहाँ लेके चलो. તો હાલ આવી ગયો છે મીરભાઈએ તો પી લીધું લાગે છે.
આયો કાંઈ એમાં હું વાર લાગે?
હાલ અમે પહોંચી ગયા છીએ અને માનસીને અહીંયા જે બધા રહે છે ને ત્યાં ભણાવે છે, કારણ કે અહીંયા કોઈ જ એટલે આજુબાજુમાં કોઈ સરકારી સ્કૂલની સુવિધા નથી. તો શું કહેવાય, એ લોકો અહીંયા આ જે નાના નાના બાળકો જે આ બધા રહેતા હોય ને, જે મીડિયમ વર્ગના, મતલબ એ લોકોના જે સ્કૂલે ના જઈ શકતા હોય એ બાળકોને માનસી અને આ જીલ બંને ભણાવે છે અહીંયા. આપ સબકો મજા આયા ના? ચલો બાય બાય, રામ રામ. તો હાલો હવે અમે પણ નીકળીએ અહીંયાથી. પ્રેમભાઈ, કેવી મજા આવી ભાઈ અમારી હારે?
હા ભાઈ, બહુ બહુ મજા આવી ભાઈ. થાક લાગી ગયો તો અવાજ બી નહીં થઈ પેલા બૂમ વાળા પાડેલા છે.
હા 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 હા, તો કાંઈ નહીં, મળીએ પ્રેમભાઈ. અને સુરત આવો.
આ આ વ્લોગ છે ને ભાઈ, આ વ્લોગ મિલિયન થશે, હું લખી નાખું.
હા હા ભાઈ, તમે કયો એ શું કહેવાય, આમ ફળી રહી તમારી વાણી એવું જ છે.
યસ યસ એ મિલિયન ઉપર આપણે જાજુ જ જોતું છે.
મિલિયન મિલિયન
કાંઈ નહીં, તમને લિંક હું મોકલી દઈશ,
Yes,
અરે મોકલો યાર.
મૂકી દેજો, તમે પણ સપોર્ટ કરજો અમને થોડો ઘણો.
Done done.
please do like, share and subscribe.
એલ્વિશભાઈ
અત્યારે તો પ્રેમભાઈ છે એટલે આપણે કેવું પડે, પ્રેમભાઈ કે આગે કોઈ કુછ બોલ શકતા હે ક્યા?
પ્રેમભાઈ
એ પ્રેમભાઈ
One million, one million કર દેના, વન મિલિયન.
one મિલિયન, તમે બધા બોલો એ બધી વાણીઓ ફળે.
ઓકે,
તો ચાલો પ્રેમભાઈ, તમે આવો છો Rebounce કે?
ના ના, હું જાઉં છું,
ઓકે, તો પ્રેમભાઈ નીકળે છે.
મીટિંગમાં જાઉં.
અને ભાઈ સુરત આવો તો મળતા રહેજો.
પાકો પાકો ભાઈ, મળીએ મળીએ.
હવે અમે નીકળી ગયા છીએ બાળકોને મૂકીને. અને ભાઈ અમે જે આજે મતલબ કહેવાય ને કે જે જે સ્માઇલ અમે આજે જોઈ છે અને ભાઈ એની જે એને જે હેપીનેસ અપાવી છે ને ભાઈ, કંઈક અલગ લેવલનું જ હતું બધું. કારણ કે અમને પણ એની જે સ્માઇલ જોઈને અમને પણ જે સ્માઇલ આવતી હતી ને ભાઈ, આમ કહેવાય ને કે ભાઈ એ સ્માઇલ જો ગોતવા જઈએ ને તો લગભગ ક્યાંય ન મળે. અને ભાઈ અમે જે ટ્રાય કરી છે એનાથી ભાઈ એમને પણ ખૂબ જ હેપીનેસ ફીલ થયું છે. શું કેવું મિહિરભાઈ તમારું?
મજા આવી ગઈ ભાઈ. ગાઈઝ, રિબાઉન્સમાં સૌથી બેસ્ટ એક્સપિરિયન્સ હોય ને તો આજનો.
હા હા અત્યાર અત્યાર સુધીનો, એટલે અમે અમે ઘણા ટાઈમથી ના વિચારતા હતા, પણ એમાં થયું કેવું કે માનસી સડનલી અમને મળી બે ત્રણ દિવસ પહેલા. તો એણે એટલે કેવું હોય ફ્રેન્ડ્સ ફ્રેન્ડ્સ બધા મળે એટલે બધા પૂછે તો ખરી જ કે શું કરે છે તું આમને તેમને. તો અમારી વાત વાતમાંથી આવી રીતના વાત નીકળી, તો માનસે જ કીધું કે હું અત્યારે સોશિયલ વર્ક કરું છું, આવી રીતના કોઈ ગરીબ માણસો હોય એમના બાળકોને અથવા જે મજૂરો હોય એના બાળકોને ભણાવીએ છીએ અમે. જે મીડિયમ વર્ગ કે પછી જે આવી આવા વર્ગના લોકોના બાળકો સરખા ભણી ન શકે અને સ્કૂલ કોઈ દિવસ જઈ ન શકે, તો માનસીને એ બધા આવી રીતના સોશિયલ વર્ક કરીને એક મસ્ત એવું પગલું ઉઠાવ્યું છે. અને એમણે અમને વાત કરી કે આવી રીતના બાળકોને અમે ભણાવીએ છીએ અને અમને પણ થયું કે કંઈક અમારે પણ બાળકો માટે કરવું જોઈએ. જો કે અમે કોઈક કોઈક વાર કરતા પણ હોઈએ છીએ, ખવડાવતા હોઈએ છીએ, કપડાં દેતા હોઈએ છીએ, એવી રીતના જે અમારાથી જે જે સહાય થાય એ બધી કરતા હોઈએ છીએ. તો આજે એવું થયું કે બાળકો છે અને નાના છે તો આપણે રિબાઉન્સમાં એમને ખૂબ જ મજા કરાવીએ. તો માનસીને વાત કરી કે અમારો આવો વિચાર છે કે તું જો બાળકોને લઈને આવી શકતી હોય તો Rebounce જઈએ આપણે બધા. માનસીને આવી, બાળકોને ખૂબ જ મજા આવી. અને ભાઈ કહેવાય ને કે આ જે હેપીનેસ અમને મળી છે ને, પેલું કહેવાય ને કે ભાઈ કંઈક કંઈક કિક મળવી જોઈએ લાઈફમાં આપણે કરીએ નહીં, તો ભાઈ આજે સાચી કિક હતી અમારા માટે, ખૂબ જ અમને મજા આવી. અને જોડાય રહ્યો, આગળ શું કરીએ છીએ બ્લોગમાં બધું બતાવતો રહું તમને. અરે રે, તો ગાઈઝ વાગી ગયા હતા પાંચ ને ચાલીસ, એટલે પોણા છ જેવું ઓલમોસ્ટ થઈ ગયું છે. અને આ પેલી પેલી મેચનો સ્કોર જુઓ તમે, મારો એકસો એકોતેર અને મિહિરભાઈનો નેવું. તો ગાઈઝ હાલ હવે અહીંયાથી અમે નીકળીએ છીએ, કારણ કે એક એક જ ગેમ રમવી હતી. અને ભાઈ કહેવાય ને કે આજે ખૂબ જ થાકી ગયા છીએ, બાળકોને લઈને આવ્યા હતા તો એની હારે ટ્રેમ્પોલિંગમાં પણ હતા અમે, એટલે જો કે ખૂબ જ થાકી ગયા છીએ.